ભરૂચ, ગુજરાત, 18 ફેબ્રુઆરી 2024. ભારતની સૌથી મોટી મલ્ટી બ્રાન્ડ ડીનર તરીકે લોકપ્રિય ઈસ્તારાએ ગુજરાતમાં તેનું 50મું મલ્ટી બ્રાન્ડ ડીનર શરૂ કર્યું છે. નેશનલ હાઈવે નંબર 48 પર રુદ્રાક્ષ ટ્રાવેલ પ્લાઝા ખાતે શરૂ થયેલા આ ફૂડ કોર્ટ ગુજરાતના ખ્યાતનામ યુટ્યુબ સ્ટાર, હાસ્ય કલાકાર અને અભિનેતા નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈ દ્વારા તેને ખુલ્લું મુકાયું છે. નેશનલ હાઈવે નંબર 48 પર ભરૂચ પાસે સ્થિત આ મલ્ટી બ્રાન્ડ ડીનર ગુજરાતના બે મોટા મહાનગરો અમદાવાદ અને સુરત વચ્ચે છે. આ ઉપરાંત દેશના છ રાજ્યના પ્રવાસીઓ પણ તેનો લાભ લઈ શકે તેવી ઉત્તમ જગ્યા પર છે. આ ઉપરાંત જયપુર, ઉદયપુર, અમદાવાદ, સુરત, મુંબઈ, પુણે, તુમાકુરુ, બેંગલુરુ અને વેલ્લોરે જેવા શહેરોના લોકો પોતાના પ્રવાસ દરમિયાન multi brand dinner food court પર વિરામ કરી શકે છે અને નાસ્તા પાણી કરી શકે છે. 2 લાખ ચોરસ ફૂટ એરિયામાં બનેલું આ મલ્ટી બ્રાન્ડ ડીનર ફૂડ કોર્ટમાં રોજ 2000થી વધુ લોકો આવવાની સંભાવના છે, જેથી અહીં સરળતાથી 100 જેટલી ગાડીઓ પાર્કિંગ થઈ શકે એવો વિશાળ પાર્કિંગ એરિયા છે. આ મલ્ટી બ્રાન્ડ ડીનર અનેક પ્રકારની એક્ટિવિટીનું કેન્દ્ર બની જશે. ખૂબ જ ચીવટપૂર્વક અને તમામ પ્રકારના પાસાને ધ્યાનમાં રાખી 35,000 ચોરસ ફૂટમાં બનેલ આ મલ્ટી બ્રાન્ડ ડીનર અહીં આવતા દરેક પ્રવાસીને આનંદ સાથે ફૂડનો એક જબરજસ્ત અનુભવ કરાવશે. અહીંયા આવનાર ટ્રાવેલર્સ અને અનેક પ્રકારની વાનગીઓની મજા એક જ જગ્યાએ ઉઠાવી શકશે. 9000 ચોરસ ફૂટમાં બનેલો સિટિંગ એરિયામાં એક સમયે 250 લોકો એકસાથે બેસી શકે છે, જે પરિવાર સાથે નીકળેલા ઉપરાંત એકલા નીકળેલા પ્રવાસીઓ માટે એક આકર્ષક સ્થળ સાબિત થઈ શકે છે. ભારત જેવા વૈવિધ્યસભર અને સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ દેશમાં મલ્ટી બ્રાન્ડ ડિનરનો કન્સેપ્ટ ગ્રાહકને એક છત નીચે ફૂડના અનેક ઓપ્શન આપે છે, જેનાથી વિવિધ ટેસ્ટને માણવા ઈચ્છતા લોકોને તેમની પસંદગીનું ફૂડ મળી રહે છે. આ બ્રાન્ડ્સનું ઘર માત્ર ગ્રાહક સંતોષમાં વધારો કરતી નથી, પરંતુ વિવિધતામાં પણ પ્રોત્સાહન આપે છે, જે ભારતના અનોખા આતિથ્ય સત્કારને વધુ સક્ષમ બનાવે છે. આ ઇસ્તારા મલ્ટી બ્રાન્ડના લોન્ચિંગ પ્રસંગે તેના સીઈઓ અને સહસ્થાપક વિજયન કૃષ્ણકુમારે જણાવ્યું હતું કે, ગુજરાતમાં મલ્ટી બ્રાન્ડનું ઉદ્ઘાટન કરતાં અમને રોમાંચ અનુભવ થાય છે. ફૂડ માર્કેટમાં ઇસ્તારાએ નોંધપાત્ર વૃદ્ધિ કરી છે. ગુજરાતમાં પણ વિશાળ સંભાવના રહેલી છે. અસાધારણ અને ઉત્તમ સેવા પ્રદાન કરવાની દ્રઢતા સાથે, કોઈપણ ખામી વગરની સેવા સાથે વિવિધ ફૂડ ઓપ્શન આપવા અમે કટિબદ્ધ છીએ. ઇસ્તારાના રુદ્રાક્ષ મલ્ટી બ્રાન્ડ ડિનરમાં મહેમાનો અને પ્રવાસીઓનું સ્વાગત કરવા આતુર છીએ અને તેમની સાથે અવિસ્મરણીય તેમજ યાદગાર યાદો બનાવવા માંગીએ છીએ. ફૂડની વિવિધતા સાથે મલ્ટી બ્રાન્ડ ડિનર સ્વચ્છતાના ઉચ્ચતમ માપદંડોનું પાલન કરે છે. અદ્યતન પીઓએસ બિલિંગ સિસ્ટમ સહિત અનુભવી સ્ટાફનો 24 કલાક સપોર્ટ મળી રહેશે, તેથી ગ્રાહકો દરેક રીતે ઉત્તમ સુવિધા અને સેવા મેળવી શકશે. આ 50મા મલ્ટી બ્રાન્ડ ડિનરના ઉદ્ઘાટન સાથે ઇસ્તારા હોસ્પિટાલિટી ક્ષેત્રમાં અગ્રણી અને આગવું સ્થાન ધરાવે છે તેને પુનઃસ્થાપિત કરે છે તેમજ નવીનતા અને ક્વોલિટીની દ્રષ્ટિએ નવો બેન્ચમાર્ક રજૂ કરે છે.
નમસ્કાર ગુજરાતવાસીઓ, કેમ છો? મજામાં?
ઈસ્તારા મલ્ટી ડાઇનર ये 50th grand launch है। इसके लिए हमने जाने माने मशहूर कॉमेडियन एक्टर नितिन जानी, फेमस उर्फ खजूर भाई को हमने इनवाइट किया है और हम ये ग्रैंड लॉन्च उन्हीं के हाथों उद्घाटन कर रहे हैं। ये इस्तारा मल्टी डाइनर 50वां फूड कोर्ट है। बाकी के 49 फूड कोर्ट जो है हमारे पैन इंडिया में दिल्ली, मेरठ, हैदराबाद, बैंगलोर, चेन्नई, मुंबई और हम तेज़ी से एक्सपांड ये ब्रांड कर रहे हैं। हम 350 से प्लस एफएनबी ब्रांड्स के साथ क्लोजली काम करते हैं और आगे हमारा विजन गुजरात के लिए बहुत स्ट्रांग है। आगे वाले समय में हम सूरत, बड़ौदा, अहमदाबाद, हमारी जो एक्सपांशन प्लान है वो हम बहुत रैपिडली ग्रो करने वाले हैं। हम गुजरात के सारे परिवारों को हम इनवाइट करते हैं यहाँ पे और हम मनोकामना से प्रार्थना करते हैं कि आपका आशीर्वाद और आपका साथ हो। धन्यवाद।